અનુસૂચિત જાતિ વિશે અપશબ્દો બોલનારા ટીવી અભિનેત્રી બબીતા ઉર્ફે મુનમુન દત્તા સામે આવેદનપત્ર રાજ્યભરમાં અપાયા હોવા છતાં પણ પોલીસ ફરિયાદ ન નોંધાતા વાલ્મીકી સમાજ દ્વારા સ્વાભિમાન સંસ્થાના નેજા હેઠળ બે યુવાનો અનશન પર ઉતરવા પામ્યા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સહિત ટીવી સિરિયલોમાં આવનારા અભિનેત્રી બબીતા ઉર્ફે મુનમુન દત્તા દ્વારા અનુસૂચિત જાતિ વિરુદ્ધ અપશબ્દો કહ્યા હતા, જેના વિરોધમાં ગુજરાતભરમાં વાલ્મીકી સમાજ દ્વારા વિરોધ નોંધાવી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અભિનેત્રી સામે ફરિયાદ નોંધાવવા માંગ કરી હતી. જોકે તેમ છતાં હજુ સુધી અભિનેત્રી મુનમુન દત્તા સામે ફરિયાદ ન નોંધાતા વાલ્મીકી સમાજના બે યુવાનો કિરીટ વાઘેલા અને રીતેશ સોલંકી કાજીપુરા વાલ્મીકીનગર ખાતે હડકવા માતાના મંદિરે અન્ન અને જળનો ત્યાગ કરી અનશન પર બેઠા હતા અને જ્યાં સુધી મુનમુન દત્તા સામે ફરિયાદ ન નોંધાશે ત્યાં સુધી પોતે અનશન ચાલુ રહેશે તેમ પણ જણાવ્યું હતું.
મારું નામ કિરીટભાઈ વાઘેલા છે, તેમજ મારી સાથે રીતેશભાઈ સોલંકી. આજે મુનમુન દત્તા દ્વારા જે વાલ્મીકી સમાજને અપમાનિત કરતા શબ્દ બોલ્યા છે એના વિરુદ્ધમાં અમે પોલીસ કમિશનર તેમજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી એફઆઈઆર ફાટે અને અમારી ફરિયાદ નોંધાય એવી માંગણી કરી હતી, પરંતુ પોલીસ સ્ટેશને એફઆઈઆર ના નોંધતા અમારે આજે આ મરણ ઉપવાસ પર અન્ન અને જળ ત્યાગી મંદિર પર આ ઉપવાસ પર બેઠા છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ જગા છોડવાના નથી અને અમે ઉપવાસ તોડવાના નથી.
શું લાગે છે તમને, આમાં એફઆઈઆર થઈ શકે દાખલ?
હા, આમાં એફઆઈઆર થઈ શકે, કારણ કે સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયોમાં સ્પષ્ટ શબ્દમાં એ વાલ્મીકી સમાજનું અપમાન કરતા શબ્દો બોલ્યા છે અને કાયદા મુજબ એમની પર એફઆઈઆર થઈ શકે છે.
હાલ તો સમગ્ર રાજ્યમાં વાલ્મીકી સમાજ દ્વારા મુનમુન દત્તા સામે આવેદનપત્ર અપાયા હોવા છતાં પણ પોલીસે ફરિયાદ ન નોંધી હોય, જેને લઈને વાલ્મીકી સમાજમાં રોષ જોવા મળ્યો છે. Azhar Qureshi, G ten News.